કીર્તિ પટેલનો સુરતમાં વિરોધ થઈ રહ્યો છે. કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ અને રામદાન ગઢવીનો વિરોધ થઈ રહ્યો છે. ઋષિ ભારતી બાપુ પર અભદ્ર ટિપ્પણી કરવા બાદ આ વિરોધ ઉઠ્યો છે. કીર્તિ પટેલ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. કોળી સમાજે સુરત પોલીસ કમિશનરને આ અંગે આવેદન આપ્યું છે. તો ઋષિ ભારતી બાપુ પર અભદ્ર ટિપ્પણી કરવા બાદ આ સુરતના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે કીર્તિ પટેલ કે જેના વિરુદ્ધ કાર્યવાહીની માંગ ઉઠી છે. આ તમામ લોકો છે કોળી સમાજ કે જેમાં સુરત પોલીસ કમિશનરને તેમણે આવેદન પત્ર આપ્યું છે.
ઘણા સમયથી આ જે અમદાવાદ સરખેજ આશ્રમમાં ઋષિ ભારતી બાપુને બે આરોપી જેના ઉપર અસંખ્ય ગુનાઓ દાખલ છે, તેના દ્વારા બાપુને કોઈ મહિલા સાથે સંબંધ છે, કબાટ ખોલી અને વસ્ત્રો મહિલાઓના બતાવી અને બાપુ સાથે તેના સંબંધ છે એવું દર્શાવવામાં આવ્યું છે, જેના કારણે એક સાધુ સંતની બદનામી કરવામાં આવી છે. ત્યારબાદ તેને કોળી સાથે સરખાવવામાં આવ્યા છે. તો ગુજરાતમાં અઢી કરોડની વસ્તી કોળી સમાજની છે, તો જ્યારે આ કોળી સમાજ ઉપર પણ એક લાગણી દુભાણી તેવું કૃત્ય કરેલું છે અને એ પણ આરોપી દ્વારા, જે કીર્તિ પટેલ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ છે અને રામ ગઢવી જે પેપર લીકનો આરોપી છે અને પચીસથી વધારે ગુના દાખલ છે, તો ગુજરાત પોલીસના ગાલ ઉપર તમાશો છે. આ બધું પ્રી પ્લાનિંગ થઈને થયું છે, તો તેના ઉપર કાયદાકીય કાર્યવાહી થાય તેના માટે સમસ્ત કોળી સમાજ સુરત દ્વારા આજે કમિશનર સાહેબને લેખિત પુરાવા સાથે રજૂઆત કરવામાં અમે આવ્યા છે અને ગુજસીટોકના કાયદા દ્વારા તેના ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવે.